હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, આજે જે કલેક્શન હોવાનું છે ને એ હોવાનું છે જીમીચુ સ્પેશિયલ. અને તમે પણ જાણો છો કે જીમીચુ કલેક્શન જે છે, જીમીચુ જે ફેબ્રિક છે, એણે માર્કેટમાં જે તબાહી મચાવી હતી, દરેક જગ્યા બધા જ કસ્ટમર ઓર્ગેન્ઝા જીમીચુ એના સિવાય કંઈક માંગતા જ નહોતા. એ ટાઈપનું કલેક્શન અને એકદમ હોટ સેલિંગ, એટલે એટલા સેમ્પલ અહીંયાથી અમે જે છે ડિસ્પેચ કર્યા છે અને એટલું બધું કલેક્શન અમે સેલ આઉટ કર્યું છે કે તમને શું કહું. તો એ જ કલેક્શન આજે હું તમારા સાથે શેર કરવાની છું, જે હોટ સેલિંગ હોવાનું છે ને અત્યારે આવવાની છે સિઝન ફેસ્ટિવલની, એના અકોર્ડિંગ ફેન્સી કલેક્શન હોવાનું છે. અને ફ્રેન્ડ્સ, એક વાતની તમને ચોખવટ કરી દઉં, જે રેન્જમાં જીમીચુ યશોભૂમિ ટેક્સટાઇલમાં તમને અવેલેબલ થઈ જાય છે ને, આખા સુરત માર્કેટમાં તમે ગમે તે શોપમાં જતા રહો, ગમે તે હોલસેલર ડીલર પાસે જતા રહો, આ રેન્જમાં જો તમને કોઈ વેપારી આ વેરાયટી આપી દે ને, તો તમે જે કહેશો એ વેરાયટી તમને અહીંયાથી અવેલેબલ થઈ જશે. એ ટાઈપનું કલેક્શન, એ ટાઈપની રેન્જ, કેમ કે યશોભૂમિ ટેક્સટાઇલ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે ફ્રેન્ડ્સ, ને અમે જે રેન્જમાં તમને વેરાયટી પ્રોવાઇડેડ કરીએ છીએ ને એ રેન્જ સૌથી બેસ્ટ હોય છે, કેમ કે તમને ફેક્ટરી રેટમાં આર્ટિકલ્સ અવેલેબલ થઈ જાય છે. આ તમે જોઈ શકો છો, ફર્સ્ટ આર્ટિકલ જે હોવાનું છે એમ્બ્રોઇડરી વર્ક સાથે તમને અવેલેબલ થઈ જાય છે. સિરોસ્કી ડાયમંડ ટચઅપ અને ફોર સાઈડ બોર્ડર અકોર્ડિંગ તમને મળે છે સિરોસ્કી ડાયમંડ સાથે બોર્ડરલેસ. 9 મીટરની ટોટલ બોર્ડર હોવાની છે. અને આ જે સાડી છે એમાં તમને ઓલ ઓવર સ્કર્ટ એરિયામાં વર્ક એન્ડ સુધી એઝ it is available થઈ જવાનું છે. પ્રોપર 630નો કટ મળી જશે અને વિથ બ્લાઉઝ પીસ તમને અહીંયાથી આર્ટિકલ જે છે અવેલેબલ થઈ જાય છે. આ તમે જોઈ શકો છો, વિથ બ્લાઉઝ પીસ તમને વેરાયટી મળે છે અને ફેબ્રિકની ક્વોલિટી પણ બેસ્ટ જ હોવાની છે. તમને એમ થતું હશે કે સસ્તી રેન્જમાં આપીએ છીએ તો ક્વોલિટીમાં કંઈક ફેર હશે, તો ક્વોલિટી પણ A1 હોવાની છે, કેમ કે યશોભૂમિ ટેક્સટાઇલ ક્વોલિટી સાથે કોઈ જાતનું કોમ્પ્રોમાઇઝ ક્યારે પણ નથી કરતું. ફ્રેન્ડ્સ, આ કાઉન્ટર તમે જોઈ શકો છો, અહીંયા બધી જ વેરાયટી અત્યારે જીમીચુ અકોર્ડિંગ જ છે. આમાં તમને આટલા બધા સેમ્પલ્સ મળી રહેવાના છે, જેમાં અલગ અલગ ડિઝાઇન્સ, પેટર્ન્સ અવેલેબલ છે, વર્ક અવેલેબલ છે. તો આ બધા જ આર્ટિકલની ડિટેલ માટે તમારે શું કરવાનું રહેશે? સ્ક્રીન પર નંબર ફ્લેશ થાય છે ફ્રેન્ડ્સ, કોલ કરીને ઇન્ક્વાયરી કરો. WhatsApp પર તમને ડિટેલ મળી જશે, ત્યાંથી તમે તમારી ઓર્ડર બુક કરાવી શકો છો. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, એમ્બ્રોઇડરી વર્ક સાથે તમને મળે છે સિક્વન્સનું ટચઅપ, જાલ પેટર્ન અકોર્ડિંગ વર્ક મળી રહેશે. ફોર સાઈડ બોર્ડર અકોર્ડિંગ સિરોસ્કી ડાયમંડનું ટચઅપ છે. લાઇટ કલર ચાર્ટ સાથે આર્ટિકલ તમને અહીંયાથી અવેલેબલ થઈ જાય છે. આ તમે જોઈ શકો છો, ઓલ ઓવર સ્કર્ટ એરિયામાં વર્ક છે અને એન્ડમાં તમને મળી રહે છે બ્લાઉઝ પીસ, જે તમને સાડી સાથે મેચિંગ હોવાનું છે, એ પણ વિથ બોર્ડર. આ તમે જોઈ શકો છો, સિરોસ્કી ડાયમંડની બોર્ડર તમને આમાં અવેલેબલ થઈ જશે. ફ્રેન્ડ્સ, યશોભૂમિ ટેક્સટાઇલમાં તમે અહીંયા આવો, આ મારું સેમ્પલ હાઉસ છે, અમારા આપણે કહીએ ને કે પરચેસ એરિયા. આમાં તો અમે જ્યારે વિડીયો બનાવી, હું તમને ઘણીવાર આર્ટિકલ્સ, આ વિડીયો જે છે બતાવ્યું છે, આ જે એરિયા છે બતાવ્યું છે. તમે જોઈ શકો છો, અહીંયા અલગ અલગ કાઉન્ટર્સ છે, જેમાં તમને વેરાયટી અવેલેબલ થઈ જાય છે, જેમાં તમને ડેલી વેર સાડીઓ છે કાં તો કેટલોગ, નોન કેટલોગ વેરાયટી છે, સિલ્ક અકોર્ડિંગ કલેક્શન અલગ અલગ ફેબ્રિક સાથે, જેમ કે જેકાર્ડ બ્રોકેટમાં કોટન બેઝ ફેબ્રિક કાં તો સિલ્ક ફેબ્રિક, બે વેરાયટી.
Semi embroidery work, heavy embroidery work, bridal collection, Bollywood સાડીનું collection, fancy સાડીનું કલેક્શન. એટલું જ નહીં તો સાઇડલ બ્રાઇડલ લહેંગાઓ, બ્લાઉઝ પીસ, પેટીકોટ પણ તમને આમાં અવેલેબલ થઈ જાય છે. ફેબ્રિકની વાત કરું તો georgette, chiffon, rayon, white cat અને સાથે સાથે જીમીચુ, ઓર્ગેન્ઝા, એક્રેલિક, આ જે ટ્રેન્ડી કલેક્શન છે એ પણ તમને અહીંયા અવેલેબલ થઈ જાય છે, એ પણ ફેક્ટરી રેટની અંદર. અમે એક મેન્યુફેક્ચરિંગ યુનિટ હોવા છતાં પણ એમ નથી કહેતા કે તમારે અમુક એક અમાઉન્ટમાં જ પર્ચેસિંગ કરવું પડશે કે અમુક એક પાર્સલ તમારે અહીંયાથી બુક કરવા પડશે કે એક આર્ટિકલમાં તમારે 200થી 250 પીસ ઓર્ડર કરવા પડશે. વિધાઉટ એની બાઉન્ડ્રી, કોઈ જાતની શરત રાખ્યા સિવાય તમે અમારી સાથે ડાયરેક્ટ જોડાઈ શકો છો. વિધાઉટ એની મીડિયેટર, કોઈ પણ એજન્ટની જરૂર નથી અમારી સાથે જોડાવા માટે. સ્ક્રીન પર નંબર ફ્લેશ થાય છે, ડાયરેક્ટ કોલ કરીને તમે ઇન્ક્વાયરી કરીને અમારી સાથે જોડાઈ શકો છો. આ નેક્સ્ટ આર્ટિકલ જીમીચુ પર નથી, શિમર ફેબ્રિક પર છે ફ્રેન્ડ્સ, તમને કહી દઉં છું ને. આ તમે જોઈ શકો છો, ટોટલી એમ્બ્રોઇડરી વર્ક ને સિક્વન્સના ટચઅપ સાથે કટ બોર્ડરનો concept, four side border according ને ડાયમંડ સ્ટોનનું ટચઅપ તમને અવેલેબલ છે. ખૂબ જ ફેન્સી અને હેવી એવી સાડી પાર્ટીવેર કોન્સેપ્ટ સાથે લાઇટ કલર ચાર્ટમાં તમને અહીંયાથી અવેલેબલ થઈ જાય છે. કલર ચાર્ટની વાત કરું કે કેટલા પીસનો સેટ છે, તો હેન્ડ ટુ હેન્ડ હું તમને આ બંડલ પણ બતાવી દઉં છું, કેમ કે ટેબલ પર આજે અમારા ટીમ મેમ્બર્સે બંડલ જ મૂક્યા છે, તો હું તમને બંડલ પણ બતાવી દઉં છું. એ પહેલા તમે આનું બ્લાઉઝ પીસ જોઈ લો. Back neck pattern, sleeves pattern સાથે એઝ it is ફેબ્રિકમાં blouse piece. તો ચાલો જોઈએ કલર ચાર્ટ કઈ રીતના મળી જશે. તો તમે જોઈ શકો છો, આ ટાઈપના કલર ચાર્ટ અવેલેબલ થઈ જશે. 6 કાં તો 8 પીસનો સેટ હશે, મિનિમમ 4 પીસનો, મેક્સિમમ 12 પીસનો. તો તમારે સેટ ટુ સેટ જ પરચેસ કરવાનું છે, સિંગલ પીસ તમે ઓર્ડર નહીં કરી શકો છો. તમે નાની એવી અમાઉન્ટમાં જોડાઈ શકો છો, 10થી 15 હજારની અમાઉન્ટમાં તમે જોડાઈ શકો છો, પણ સિંગલ પીસની ઓર્ડર અહીંયાથી તમારી બુક નહીં થાય. તો બુક કરવા માટે ઓર્ડર શું કરવાનું છે, કલેક્શન સિલેક્ટ કરવા માટે શું કરવું પડશે, તમારે કઈ રીતના મારી સાથે જોડાવાનું છે, એ બધી ઇન્ક્વાયરી સ્ક્રીન પર નંબર ચાલી રહ્યું છે, ત્યાં કોલ કરીને કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજ માટે આટલું જ. ફરી મળશું નેક્સ્ટ વિડીયોમાં ન્યૂ કોન્સેપ્ટ સાથે. ત્યાં સુધી ડેલી આવી અપડેટ માટે કે કાં તો ડેલી આવા કલેક્શન જોવા માટે ચેનલને કરી લેજો સબસ્ક્રાઇબ.